તૈત્તિરીય ઉપનિષદ અધ્યાય ૨ – આનંદ વલ્લી, બ્રહ્માનંદ વલ્લી. તૈત્તિરીય ઉપનિષદ એ 10 મુખ્ય ઉપનિષદોમાંનું એક છે, જે કૃષ્ણ યજુર્વેદ સાથે જોડાયેલું છે. આ ઉપનિષદના ત્રણ મુખ્ય ભાગો છે: શિખાવલ્લી, આનંદવલ્લી, જેને બ્રહ્માનંદ વલ્લી પણ કહેવાય છે, અને ભૃગુવલ્લી. આ ત્રણેય વલ્લીઓમાં ક્રમશઃ કર્મ, ઉપાસના અને જ્ઞાનનું વર્ણન કરવામાં આવ્યું છે. આનંદવલ્લીનો મુખ્ય વિષય બ્રહ્મજ્ઞાન અને આનંદની મીમાંસા, તપાસ છે. આ અધ્યાયનો હેતુ એ છે કે સાધકને સૃષ્ટિના મૂળભૂત સત્ય, આત્માના સ્વરૂપ અને પરમ આનંદ, બ્રહ્માનંદનું જ્ઞાન કરાવી શકાય. બ્રહ્મનું સ્વરૂપ: સત્યમ જ્ઞાનમનંતમ બ્રહ્મ. આનંદવલ્લીની શરૂઆત જ પરમતત્વ બ્રહ્મના લક્ષણોથી થાય છે. ઉપનિષદ બ્રહ્મને નીચેના ત્રણ શબ્દોમાં વ્યાખ્યાયિત કરે છે. સત્યમ, સત્ય, જે ત્રણેય કાળ, ભૂતકાળ, વર્તમાન કાળ, ભવિષ્યકાળમાં એક સમાન રહે છે, જેનો ક્યારેય નાશ થતો નથી. જ્ઞાનમ, જ્ઞાન, જે સ્વયં પ્રકાશિત અને સનાતન ચેતના છે. અનંતમ, અનંત, જે દેશ, જગ્યા, કાળ, સમય અને વસ્તુ, પદાર્થની મર્યાદાઓથી પર છે. જે મનુષ્ય આ લક્ષણોવાળા બ્રહ્મને જાણે છે, તે જ પરમ આનંદને પામે છે. ૨. પાંચ કોષોનું વર્ણન: આત્માને ઢાંકતા આવરણો. ઉપનિષદ સમજાવે છે કે આપણે સામાન્ય રીતે જેને પોતાનો આત્મા માનીએ છીએ, તે ખરેખર પાંચ આવરણો, કોષો છે, જે આત્માને ઢાંકી દે છે. આ પંચકોશોનો સિદ્ધાંત આ અધ્યાયનો કેન્દ્રબિંદુ છે. બ્રહ્મ સુધી પહોંચવા માટે સાધકે ક્રમશઃ આ પાંચ કોષોથી પોતાની જાતને અલગ ઓળખતા શીખવું પડે છે. આ પાંચ કોષો નીચે મુજબ છે. ક. અન્નમય કોષ, શરીર. આ કોષ ખોરાક, અન્ન દ્વારા બનેલો અને ટકેલો છે. તે આપણું સ્થૂળ, દેખાતું શરીર છે, જે જન્મ લે છે અને મૃત્યુ પામે છે. શરીર આત્મા નથી, પણ આત્માનું સૌથી બહારનું આવરણ છે. ખ. પ્રાણમય કોષ, પ્રાણશક્તિ. આ કોષ પ્રાણ, શ્વાસ, જીવનશક્તિ દ્વારા બનેલો છે. તે શરીરની બધી ગતિવિધિઓ અને કાર્યો, જેમ કે શ્વાસ લેવો, પાચન, લોહીનું પરિભ્રમણને નિયંત્રિત કરે છે. પ્રાણમય કોષ અન્નમય કોષની અંદર છે અને જીવનનો આધાર છે. ગ. મનોમય કોષ, મન. આ કોષ મન, વિચાર અને સંકલ્પો દ્વારા બનેલો છે. ઈચ્છાઓ, વિકલ્પો, શંકાઓ, ક્રોધ અને ભય જેવી લાગણીઓનું સ્થાન આ કોષ છે. મન એ પ્રાણમય કોષની અંદર છે. ઘ. વિજ્ઞાનમય કોષ, બુદ્ધિ. આ કોષ બુદ્ધિ, નિર્ણય શક્તિ અને જ્ઞાન દ્વારા બનેલો છે. સાચું ખોટું, સારું ખરાબ પારખવાની શક્તિ આ કોષમાં હોય છે. આ કોષને જ કર્તા, કરનાર માનવામાં આવે છે. વિજ્ઞાનમય કોષ મનોમય કોષની અંદર છે.
9. આનંદમય કોશ, સુખ દુઃખનું સૂક્ષ્મ સ્વરૂપ. આ કોશ આનંદ, સુખ, મોદ, હર્ષ અને પ્રમોદ, ઉત્કૃષ્ટ આનંદ જેવી લાગણીઓના સૂક્ષ્મ સ્વરૂપનો બનેલો છે. આપણને ઊંઘમાં કે પ્રિય વસ્તુ મળવાથી જે સુખ મળે છે તે આ કોષનો અનુભવ છે. આ કોષ વિજ્ઞાનમય કોષની અંદર છે અને આત્માની સૌથી નજીક છે, છતાં તે આત્મા, બ્રહ્મ નથી. બ્રહ્મ આ પાંચેય કોષોથી પર છે. આત્મજ્ઞાની એ જ છે જે આ પાંચેય આવરણોને નકારીને તેની પાછળ રહેલા નિરાવરણ, શાશ્વત આનંદ સ્વરૂપ બ્રહ્મને જાણી લે છે. 3. આનંદની મીમાંસા, બ્રહ્માનંદની સરખામણી. બ્રહ્મનો સ્વભાવ આનંદ છે, પણ તે કેવો છે? આ સમજાવવા માટે ઉપનિષદ એક અદ્ભુત આનંદની તુલનાત્મક શ્રેણી રજૂ કરે છે. 1. મનુષ્ય આનંદ. એક યુવાન, સ્વસ્થ, વિદ્વાન, ધનવાન અને સર્વ સુવિધાયુક્ત મનુષ્યનો આનંદ. આને આનંદનો એક એકમ ગણવામાં આવે છે. 2. મનુષ્ય ગંધર્વનો આનંદ. મનુષ્ય આનંદ કરતાં 100 ગણો વધારે. 3. દેવ ગંધર્વનો આનંદ. મનુષ્ય ગંધર્વના આનંદ કરતાં 100 ગણો વધારે. આ રીતે ઉપનિષદ ક્રમશઃ પિતૃઓ, કર્મદેવતાઓ, આજાન દેવતાઓ, ઇન્દ્ર, બૃહસ્પતિ અને છેલ્લે પ્રજાપતિના આનંદની તુલના કરે છે. ઉપનિષદ જાહેર કરે છે કે પ્રજાપતિના આનંદ કરતાં 100 ગણો વધારે આનંદ બ્રહ્મજ્ઞાનીને પ્રાપ્ત થાય છે, જેણે આસક્તિ છોડી દીધી છે અને જે શોક, દુઃખ અને ભયથી મુક્ત થઈ ગયો છે. આ શ્રેણી દ્વારા ઉપનિષદ એ દર્શાવે છે કે સાંસારિક આનંદો ક્ષણભંગુર છે, જ્યારે બ્રહ્માનંદ અનંત અને શાશ્વત છે. બ્રહ્મજ્ઞાન એ તમામ આનંદનો અંતિમ સ્ત્રોત છે. 4. અભયની પ્રાપ્તિ. આધ્યાત્મિક માર્ગનો છેલ્લો હેતુ મોક્ષ અને અભય, ભયમુક્તિની પ્રાપ્તિ છે. ઉપનિષદ કહે છે કે જે મનુષ્ય બ્રહ્મને જાણે છે કે બ્રહ્મ સત્ય, જ્ઞાન અને અનંત છે, તે જ તમામ પ્રકારના ભયથી મુક્ત થઈ જાય છે. જ્યારે કોઈ વ્યક્તિ સૃષ્ટિમાં દ્વૈત, બેપણું જુએ છે, ત્યારે જ તેને બીજા કોઈ વ્યક્તિ, વસ્તુ કે સંજોગોથી ભય લાગે છે. પરંતુ જ્યારે જ્ઞાની આખા વિશ્વને પોતાના જ આત્મા બ્રહ્મ તરીકે જુએ છે, ત્યારે ક્યાંય પણ બીજું કંઈ રહેતું નથી, તેથી ડરવાનું કોઈ કારણ રહેતું નથી. જે અજ્ઞાની છે તે બ્રહ્મમાં ભેદ જુએ છે અને તેને ભય રહે છે. જે જ્ઞાની છે તે અદ્વૈત એકતા જુએ છે અને તે અભયને પામે છે. સારાંશ. આનંદવલ્લી એ હિન્દુ તત્વજ્ઞાનનો એક પાયાનો પાઠ છે. તે આપણને શીખવે છે કે આપણું ખરું સ્વરૂપ શરીર, પ્રાણ, મન કે બુદ્ધિ નથી, પણ આ તમામ આવરણોની પાછળ રહેલું શાશ્વત અને આનંદ સ્વરૂપ બ્રહ્મ છે. બ્રહ્મજ્ઞાન દ્વારા જ પરમ આનંદ અને ભયમુક્તિની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મ એ જ સત્ય છે, બ્રહ્મ એ જ જ્ઞાન છે અને બ્રહ્મ એ જ અનંત આનંદ છે.